અલ્યા તારે જેનો ભાઈ શિખર શું કરે? કોઈ આવ ઘરો અમે ઓટો મારતો નહીં કે કોઈ આવતો નહીં. લેડે એકાદ જોઈ આવું, એકાદ શું કરે કરે. જેના ભાઈ, એ ભાઈ, હું કરે આમ ઓટો બોટો કોઈ મારતો નહીં ઘરો હમો?
શું જીગાભાઈ, તમારે તો છે અમારી પડી છે.
ચમ આમ શું જોઈએ તમને?
કોઈ ને આ કેટલા મહિનાથી બીમાર હું.
બે વાર બેઠા તો બેઠા તો આમ બેહો, થોડા હરખા બેહો. શું જોઈએ કોઈ કહેતા કરતા કોઈ નહીં, કીધા વગર તો થોડી ખબર પડે.
કોઈ ને મહિનાથી તાવ આવે છે.
તો દવા બીજી કરાવો
દવા તો કેટલી કરાય, શું કરું, કોઈ મટતું નહીં હવે.
તો ચેક હારા દવાખાને બતાડવું પડે ને તમારે.
હવે સારા દવાખાને બતાડ્યું પણ શું કરું હવે? તમે તો છે અમારા આ બાજુ સંભાળ લેવા આવો છો.
હવે અમને આજ નવરાઈ પડે તે કીધું જઈ આવું એક કોઈ ઘરે અમે તમે ઓટા નતા મારતા, કીધું જઈ આવું. તમારે શું કરી કોઈ ઘરોમાં આવતા નહીં, ચા બા પીવા તો કોક દાડો ચાય પાવો. અમે ભાઈઓ ભાઈ છે તો ભાઈ તો થોડા ઓછા થઈ જાય.
તમાર તમાર તમારે કેવી હાચી વાત છે. હવે બીમાર પડ્યો હું મહિનાથી, એટલે
તો હવે હેડો કોક કરવું તો પડશે ને. બીમા આવા ને આવા થઈ ગયા તો પછી ઘરે શું ચલાવશે?
હવે ઘરે બા દવા કરાઈ કરાઈ કોઈ રહ્યો નથી.
હા, એ એટલે તો કઉ છું, તો ઘરમાં તો કોઈ રાખ્યું નથી. હવે દવામાં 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 બધું દવા જવાનું.
દવામાં ને દવામાં તો આખું મારું ઘર ખાલી થઈ ગયું છે.
હા તો હેડો, હવે હું હાસે આવું તે હારા દવાખાને લઈ જઈને તમારે દવા બીજી કરાવો તો માટે.
હવે દવા તો કેટલી સારા દવાખાના કરાવી છે પણ કોઈ ફેર પડતો નહીં. શું કરવું મારે કહો?
હા તો કોક કરવું તો પડશે ને એમને તો આવો ને આવો તો ઘર તો સાફ થઈ રહે બધું. કોઈ ઘરમાં કોઈ હજુ તો છે નહીં.
કોઈ વધુ નથી, શું કરવું હવે? મોટા ભાઈ જીગાભાઈ, હવે તમે મોટા ભાઈને ફોન કરીને બોલાવો.
લે હેડો યાર, હું ફોન કરું શું કરી.
હા.
હા હલો, શું કરો ભાઈ? તમે તો આમ કોઈ ઓટો બોટો મારવા આવતા નથી ઘરે, શું કરો? ઓ એવું છે એમ. ઓ તો આ જેનો ભાઈ બીમાર પડ્યો મહિનાથી શિખર શું થાય, તાવ ને બાવ ને બધું આમ શરીર તો બધું ધોરાઈ ગયું છે. હવે કોક કોક કરવાનું હવે એવું છે એમ. હા તો આવો આ બાજુ, હું બસ એને ઘરે જ બેઠો હું. હારું હેડો આવો. આવી.
હા, હજી
ચનો ચનો તાવ આવે છે તમને?
તાવ તો એક મહિનાથી આવે છે, શું કરું તો?
ઓહો, હું તો કીધું શિખર ભાઈ શિખર ચમ ઘરે હોમો ઓટો મારતા નહીં? મારે થોડું કોમ હતું, તે કોમમાં પડ્યો હતો. તે કોઈ
હવે થોડોક ઓટો તો મારવો પડે તમારે ઘર બાજુ.
અરે વાત હાચી તમારી, પણ હું થોડો કોમમાં પડ્યો હતો અને કોમમાં ને કોમમાં એમ કે યાદ આવતું નતું ને આજ કીધું યાદ આવી ગયું. કીધું જેણો ભાઈ કીધું ઘરે હોમો કજી આવતો નહીં, કીધું જવું આજ તો શિખર શું કરે, તે કીધું આ બાજુ ઓટો મારવા આવ્યો.
અને આ ભાવ બીમાર પડ્યો તો એટલે જે જાતો નહીં, ઘરે ઘરે સુઈ રહ્યો હું ને દવાખાને જોઉં હું.
હો, એટલે એને તો હવે આપણે કોક કરો મોટો ભાઈ હવે આવે એટલી વાર
કેમ હજી મોટા ભાઈ આયા નહીં?
એ બસ આવતા જશે. હવે ફોન કર્યો છે તો હમણાં આવતા જશે, થોડી વાર લાગશે. એને થોડા કોમો હતા, કીધું હતું ને એને થોડો કોમો કે આવું કે હા તમારું હોભળ્યું કે કે બીમાર પડ્યા એટલે આવું.
એવું
એને મારા જેવું જ છે, કોમ ઘણું છે તો કોમમાં ઊંચા જ નથી આવતા.
હવે કોમ પડતું મેચીને આવવું પડે પછી તમારે મોટા ભાઈને.
હા એ બસ હવે આવતા હશે.
ઓહો, શું થાય શેડાભાઈ?
લ્યો આઈ ગયા આઈ ગયા.
શું થાય?
આવરા મોટા ભાઈ, આમ તમે તો આમ લમણાઈ વાળતા નહીં.
આવરા એ આવરા શેડાભાઈ, શું થાય તમને?
કોઈ નહીં, તાવ આવે છે.
હવે તો ભલા મને ફોન કરતા નહીં કે કોઈ નહીં સમાધાન કે બીજા કોઈ નહીં તાવ આવે તો કોક દાડો ફોન બીજો કરો તો મને ઠા પડે કે બીમાર ઘરમાં ઘરમાં પહેરીને તો અમને શું ઠા પડી એકદમ બીમાર શું હોય? ચરના આવો બીમાર
કોઈ નહીં, એક મહિનાથી બીમાર હતો.
તો એક મહિનાથી ભલા આદમી બીમાર હતો, કોઈ કહેવડાતું નથી અમન. હા, ડોશી જઈ ગયો તો
ડોશી એમ પિયર ગયા છે.
ચમ એમ આવા મોઢા મેરે ડોશી જે બ્રેક બીમાર? હા, કે કોઈ બોલ્યા હતા?
હવે કોઈ બોલ્યા નહીં, ડોશીને કામ કરતા આવે છે જોર, એટલે
હા, એવું છે એમ? એટલે થાય શું તમને?
કાંઈ નહીં, આ તાવ આવે છે,
તાવ આવે છે એમ? બીજું કોઈ થતું નથી?
બીજું કોઈ થતું નથી.
એટલે હાડો તો દવાખાને હાડો.
હવે દવા તો કેટલી કરાઈ છે, કોઈ ફેર પડતો નહીં, શું કરું?
શું ડોક્ટર શું કહેવા માંગે?
ડોક્ટર કે મટી જાય પણ કોઈ મટતું નહીં, ફેરે નહીં.
ડોક્ટર તો તમારે એક બે રિપોર્ટ કરાવવા હતા ને, ખબર પડે રિપોર્ટમાં દેવા આવે.
હવે રિપોર્ટે કરાયો, બધો કરાયો, પણ કોઈ ફેર પડતો નહીં.
એમ તો મેં કીધું કીધું હેડો હું આ હાચે આવું, તો કે દવા તો ઘણી કરાઈ, કે હવે દવા તો ખાઈ ખાઈ.
હા હા, પણ તમે દવાખાને જ્યાં જ્યાં છે ને એને દવાખાને જાય છે, હું તમે શેઠથી ઓળખો, તમે કોઈ વધારે ખર્ચો નહીં કર્યો હોય, ગોળીઓ લઈને ઘટી હશે, બરોબર?
હવે ખર્ચો એ કર્યો, બધો કર્યો, પણ ફેર પડતો નહીં, શું કરું તો?
તો હવે શું કરવું હે? હવે શું કરવું હે?
હવે કોઈક ભુવાને બોલાવો ને જોવરાવો.
હવે ખોટી ખોટી હવે એમ મત રાખો ભુવાની બીજાની. ભુવો તો હમણાં આવશે તો હમણાં નવો ગોફો ઘાલશે બ્રો.
પણ એટલી દવા કરે ફેર તો પડવો પડે થોડા.
તું લઈને પડશો તો પણ દવા તમે હારા દવાખાને છે આવડો થઈ હાડો ના કે હવારે બે ભાઈ હાથે આવે, આપણે ત્રણે જઈએ તે હારી દવા કરાવે.
હવે હા,
ખોટી ભુવાની બીજી ખોટી એવું મત કરો ભાઈ.
દવા કરાય
હવે એ કીસી તો હવે દવા એમ કે કરી છે, એમને એમ તો કહેતા નહીં હોય. હવે દવા તો કરાવી છે તોય આપણે ચેક કરો એક ભૂવો આવે તો ચેક કરો, શું કહેવા માંગે.
વાત તમારી સાચી એ ચેક કરાવે છે, પણ ભુવો તો નવું નવું ગોપો ઘાલશે. એટલે હું તો એમ જ કહું કે આપણે ખોટી એમ નહીં ઘાલવી, બરોબર? અને બીમારી તો આવી જાય એવું કાંઈ, બીમારી તો આવી જાય.
આ તો કદાચ છે ને આપણને મળી જાય કે આમ દુઃખ હોય, કદાચ છે દુઃખ હોય તો ખબર પડે ને કે આ દુઃખ છે તો આપણે થોડો ફેર બીજો પડતો.
તો તો વાહ વાહ ડુબળા પડ્યા પડ્યા હતા, વસમાં તો અટાકટા છે હતા.
તો
ડુસી લાગે ખાવા નહીં આવ્યું ને,
હવે ડોશી જીબી હે, હું બીમાર પડી ગયો, શું કરવું કહો હવે મારે?
એટલે ડુસી જોર આવે કામ કરતો
ડોશીને જોર આવે કામ કરતા ખૂબ.
તો પણ રાખો ધોકો એક હવે.
હવે શું ધોકો રાખો?
ચમ લાગે મને એમ લાગે હે કે
હવે ધોકો રાખો તો પછી મારે કામ કરવું પડે.
હા
ડુસી ભોડાઈ દાતી રહી હે.
ના ના, એમ તો ડોશી તો ભોઠાવે એવી તો નહીં, ખાલી કોમમાં જ જોર આવે છે.
હા ના ના મને એવું લાગે કે ના ના કે ડોશી ભોડાઈ જાતી રહી, બીજું કોઈ નહીં.
મારે એવી તો લાગતી તો નથી.
મોનકમાં તો ડોશી થોડોક કોક કર્યું તો છે.
ના, કોક કીધું કરવું હોય તો અલગ વાત છે, પણ
આપણે હવાર તો દવાખાને બરોબર મટી જાય છે એ તો.
હવે દવા તો ઘણી કરાય પણ કોઈ ફેર પડતો નહીં.
તો હવે શું કરશે કહો?
હવે ભુવાન બોલાવો.
તમે ખરા અંશ વંશ આવી જાય તારે ભાઈની યાદ કર્યા છે, આટલા દાડા તમે ભાઈની યાદ કર્યા,
હા, આમ તો યાદ નથી આવતા ભાઈ.
હવે ભાઈઓ સમાચાર લેવા આવતા નહીં.
પણ આમાં તો તમે કહો તો અમને ખબર પડે કે તમે બીમાર હો કાયમ, નકર તમે ચેક ફરતા હોય હો.
હા,
આ તો કઈ ઉઈ જતા, આ તો કઈ આ ગામ જતા, આ તો કઈ ડુસીને બે ફરવા જતા.
બસ ખાવાના લેટવાસી.
અચ્છા હારું હારું ડુસીને બે તો તમારે ખાવાનું તો બીમારી ક્યાં છે આ બધી?
આ મને લાગે બહારનું ચેક ખાધું છે ને એટલે જ બીમાર પડે.
હવે કોઈ જીગાભાઈ બહારનું ખાધું નહીં, એ આ બીમાર મહિનાથી પડ્યો હું.
હા તો હારું, હવે તમારે શું કરવું હોય?
હવે ભુવાન બોલાવો ને થોડા દોણા દોરાવો.
ભુવાન બોલાવે
હા,
હા,
એટલે મારું મન તો રહેવા છે. ભુવા હમણાં ન હોય ગોફો લઈને ઘાલ છે બ્રો.
હવે એક વાર દોરાવો, શું કહેવા માગે છે.
એકાદ આપણે એકાદ ચેક તો કરો, કોક કરતા એને મળતું હોય તો આપણે ભુવાઈ લાવો.
ભુવો તમને તો એમ કરો એમ કરતે તમારું મનની એમ નિહાળતી હોય ને આધા થતો હોય તો આપણે એ કરો,
હા,
બરોબર,
બરોબર? આપણે એક ભુવો છે ઓળખીતા સારા છે, એ ભાડે તો આપણે અહીંયા ફોન કરીને બોલાવે.
હા બોલાવો.
પણ એ ભુવો થોડા પૈસા લે છે ચોખ્ખું કેવું ને
પૈસા તો લેશી, પણ આપણે ભાઈઓ છે તે ભાઈઓ ભેળા થઈને કોક આગા પાછું કરીને આલશો ભાવે શું.
વાત તમારી સાચી છે, પણ ભુવો ભુવો રેડી એક નંબર ભુવો હોય. તમારે જે કહેશે ને તમને કહે છે દવાખાનું છે દવાખાનાનું કહે છે, અને જેવનું હશે તમને જેવનું કહે છે.
હા, કોક કરતા આપણે ભાઈને હાજો તો કરવો પડે. કોક કોક પછી
હા તો બરોબર, આપણે હું ફોન કરું હમણાં, બરોબર? પછી આપણે કરો તો તમે બધે એટલે કોલ કરો, હું ફોન કરું.
ના કે ઓમ પડ ઓમ ઓમ પડ્યો હોય ભાઈ તો કોક આપણને મેણું મારી જાય કે તમારો ભાઈ ઓમ પડ્યો ને તમે બેહી રહ્યા હો, તમને શરમ નહીં આવતી? એમ ડાયરેક્ટ આપણને કોક કહી જાય હોય.
ના ના વાહ વાહ યાર ડુબળા પડ્યા પડા યાર, ડોશી પાસે મિલી દાતી રહીએ.
અને હવે આ લાગે આખું હવે પટી જાય હવે છે ભાઈ.
એટલે આવા નવા ડોળે તો રૂમમાં રૂમમાં પડી દોત ને.
હા, હવે આ ઘરે ઘરે આમ પડ્યા પડ્યા આમ તો પટી જાય.
આપણ કાલે દાડે આપણને ઠપકો હાલે.
ઠપકો નહીં, મેણું મારી જાય માણસ કે કે આ આવો તમારો ભાઈ આવો પડે, તમને શરમ નહીં આવતી?
હા, ના ના, હવે યાર તો મત તમારે કોઈ થવા છે. હવે જો ભુવન બોલાવો અને બધું રેડી થઈ જાય હો. મને ટેન્શન મત લ્યો, રોવો મત, ફોન આવો
હા હા,
સોનારો
ફોન આવો, રોવો મત, એવું ના કરાય હો, મટી જાય છે. દુઃખ તો આવે, એવું ટેન્શન નહીં લેવાનું, દુઃખ તો આવી જાય. અને ડોશી જી તો ભલે જી, તો ડોશી અમે બે જણા તેડવા જાય છે, કેમ ના આવે ડોશી?
અમે અમે ભાઈ બેઠા કે ટેન્શન નહીં લેવાનું તમારે, અમે હરખું કરીને જ લેવા.
બરોબર,
હવે અમે આયા હા
ટેન્શન મત લેતો હવે. હેડો તો હું ઘરે જઈને ફોન કરું ભુવન, હું ભુવન લઈને આવું, તમે એટલે બે જણા તૈયારી કરો.
સારું,
શું કીધું?
તમે તૈયારી કરીને રાખો, અમે જીગાભાઈ.
બસ તો તૈયારી કરીને રાખો, હું ભુવન લઈને આવું ફોન કરીને, બરોબર?
હવે મારે નક્કી રહેવું પડશે. આ તો હવે કોઈ કરી ગઈ એવું લાગતું નથી.
હા, તો તમે રહો.
એટલે ચેનો ફોન આવ્યો? દેવાભાઈ. હલો. હોય, કોઈ ને બસ આ થોડાક જોહમાં ગયા તા. અરે હોય કે આ તો હવે દુઃખ હવે તો કેવું થશે તમને ખબર છે ને. હા, ચમ વળે તમારે શું તકલીફ છે? હોવે. હા હા, બરોબર. હા હા હા, બરાબર. એટલે ચિયા તમારે તો ત- તમે તો ત્રણ ભાઈ છો ને? હોવે હોવે, બરોબર, બોલો બોલો. હા, હોવે હોવે. શેલો ભાઈ? હા, બોલો બોલો. ઓલા આપણે શેલો ભાઈ રહી વળી ભુવો. હા હા હા, વાત તમારી સાચી છે જેવા ભાઈ, પણ હાલે અમે બહાર જતા હતા બરોબર. એ ઈ હમણાં થોડા કઈક. બરાબર, બોલો બોલો. હા હા, અરે ભાડાનું તો હવે તમે આપણા ઘરના દેવા તો કોઈ ભાડાનું હાટું છે નહીં હો. હા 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 હા, બરાબર.
ના કોઈ વાંધો નથી, તો અમે તમારા ઘર ભાલ્યું હે. ઓ ઓ તમારા ઘર ભાલ્યું હે. હા, તો હેડો હું ભુવાજીને વાત કરું, બરોબર? હા હા, તો ભુવાજીને હું વાત કરું તું ભુવાજીને રજા મળે તો હું તમને ફોન કરું, બરોબર? હા હા, ભુવાજીને હું જો ભુવાજીને વાત કરું તો ભુવાજીને રજા મળે તો હું તમને ફોન કરું, બરોબર? એ એ હારું, હાડો હાડો, તમારું કામ છે, અમે પાર્લું કરશે, બરોબર? હવે તમે ઘરના રહેવા છો એટલે, ના કે અમારે આજ પાછું બીજે આવવાનું હતું. હા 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 હા, સારું, વાંધો નહીં, હાડો. એ હલો હલો, હા ભુવાજી ક્યાં હતા? એવું એમ? કોમ પટી ગયું હીરો જાતા ગયા એવું એમ? તો તમે ઓલા જેવા ભાઈને ઓળખો છો? હમ, નથી ઓળખતા એમ? તો એ અમારે ઘર જેવો જ સંબંધ છે આમ તો. એ કીધું છે, એનાથી ફોન આવ્યો તો બરોબર, તો એને એક ભાઈ નોના રહ્યા ને ઈ મોદા છે. આમ કોણ કે મહિના તે કોઈ તાવ ને બીજું ને દવા ને દવામાં આખું ઘર એને ખાલી કર્યું પોતે. હો હો, તો એને થોડું દુઃખ છે, બરોબર? એ જે ભાઈ મને ફોન કર્યો હતો તે આપણે ભણવા આવવાનું છે. હોવે હોવે, હા, ભણવા આવવાનું છે. હમ, તો તમે ક્યાં છો હાલ? તો કદાચ લ્યો માતાની રજા તો મને મળતી હોય તો આપણે દાતા હોય, ચમ કે રજા તો તમારે લેવી પડશે, ચમ કે ભુવાજી આપણે ઘરનું ઘર છે, બરોબર? મારે ઘર જેવો સંબંધ છે એ. હોવે હોવે, તમારે માતાની રજા ચાલુ ફોનમાં લ્યો જ રજા. હા લ્યો રજા લ્યો. નથી આવતું? અરે ચમ ના આવે ભુવાજી? માતાને થોડાક અઘરો કે કહો કે આ તો અમારા ઘર જેવો સંબંધ છે ને અમારે જવું પડશે, જાય વગર છૂટકો નથી. હા લ્યો. હા હા લ્યો, વેન લ્યો. આયો? હા, તો તમે ઓય હું આપણે પેલા આપણે હેડ્યા હતા ને હમણાં જ્યાં હતા ઓયથી એ એણે હેડે જ ઊભો હતો આપણે. હા તો હું ઊભો હતો, તમે આવો. હા, તમારી વાટ જોઈને ઊભો હતો, આપણે પાસે હાશે હાશે. એ હારું હેડો, આવો તા.
હા, મોટા ભાઈ ફોન આવ્યો શું કે? હા, એવું છે એમ. નાના ભાઈ ને લઈને આવો અને ભુવાજીને વાટમાં છે એમ. હારું હેડો, લઈને આવું. તો મોટા ભાઈએ કીધું એ કે જેના ભાઈને ઉપર લઈ આવો અને બસ હવે વાટમાં જ છે ભુવાજીની.
હેડો તો એમ કરતો મટતો હોય તો જોઈએ આપણે.
હવે અહીંયા રૂમે અહીંયા ઘરે રાખ્યું છે હવે.
હેડો તો.
એટલે હેડો તો ઉભા રહો, તમને ઉભા કરો. તમે તો એક તો મોંધા પડ્યા હતી, બધું સાફ કરી નાખ્યું શરીર તો હવે. હેડો.
અરે હિતેશભાઈ, આવો યાર.
હા ભુવાજી, તમે તો ખૂબ વાર કરી પરી હો આવતા આવતા.
અરે પેલા બારે ગયો તો એ થોડી વાત છે ભાઈ.
એવું છે એમ?
હા, નીચે જવાનું હોય
બરાબર. હવે આપણે ઓય જ જવાનું છે.
ઓય ઉપર.
અહીંયા હું ફોન કરીને કોપરો કે અમે આપણે આયા હતા, બરોબર ને?
હા,
હું ફોન કરીને કોપું છે.
ખોટો ટાઈમ વધારે લેવો.
ના, કોપું ને ફોન કરી. હલો જો ભાઈ, હા કીધું અમે તમારા ઘરને આયા રહ્યા, બરોબર? હા, બધું તૈયાર જ છે ને? હવે પછી ના અમારે મોડો થાય એટલે. હા, તો બધું તૈયાર પડ્યું છે ને? હા તો બધું, હા તો તૈયાર કરી રાખો, અમે આવી ગયા. હા બસ નેસે જ આવી ગયા. એ હા
થઈ ગઈ વાત.
હા થઈ ગયું.
લેડો તો
લે હડો દાદા હડો.
શું પાણી બીજું શાંતિ તમારે?
બસ બધા.
લ્યા, એ હજી ચમ ના આયા? એટલે જ્યાં વહેલો ફોન કર્યો ને આયા નથી હજી. લે ફોન કરું, હજી આયા નથી. ઓ આયા આયા આયા.
મોટા ભાઈ
એટલે હું તમને જ કીધું, આટલી વાઈટ કેમ કરી બધી?
શેમાં ભુવાજીની કેટલા આવે?
બેહાડો બેહાડો. બસ ભુવોથી આવે જ તે. એને ફોન કર્યો, નહેરી ગયા તે એ આવે છે.
હા,
આપણે એટલે તૈયારી કરો બધી પાથરવાની બીજી. તમે બેહો માં, તમે ઉભા થો.
એટલે
એ પેલી સટાઈ પડી ને એવું પાથરો હોય.
યાર હવે તૈયારી કરો.
હવે પાથરો બરોબર, બીજે પાથરો આખી સટાઈ પાથરો બે- આખે બે હતી. હા એમ ફોન કર્યો ને હેરી જાય, એ આવે જ તે પછી.
એ ફોન તો કરવો તો તમારે અહીંયા વાટમાં છે એમ.
હા, એ પછી નેરી જાય, આવતા જશે હવે. તો ફરક પડ્યો તમને?
કોઈ ફરક નહીં પડે એવું ને એવું છે.
નહીં પડ્યો? હું કીધું વળી ભુવાનું નામ લીધું એટલે કદાચ મટી ગયું હોય એમ.
ના ના, કોઈ ફરક નહીં પડે.
ના ના, તમારી બે મેચ ગાઢબરી બરોબર. ભુવાજી પછી હવે આવતા જશે. ભુવાને કીધું જ તે નેરી જાય, લગભગ તો આવતા જશે. આપણે એટલે તૈયારી તૈયારી કરી નાખીએ ને કમ્પ્લીટ તો પછી ભુવાજી પછી હવે ભુવાજી આવતા જશે.
હા, બસ આવે એટલી વાર હવે કે પાઠ ઉતરવાનો છે.
પછી હવે આવતા જશે.
એ આવે એટલે બસ પાઠ.
લ્યો આ આયા, હાલો ભુવાજી આયા આયા.
ઓ એ રામ રામ.
એ આવો ભુવા.